હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ જો. ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે સ્વિફ્ટ ગાડી જોઈ રહ્યા છો, સ્વિફ્ટ ગાડી વેચી દેવાની છે, એ પણ સીએનજી ગાડી છે. મિત્રો, બધાની ફેવરેટ કાર એટલે કે સ્વિફ્ટ ગાડી આજે આપણે લઈને આવ્યા છીએ. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને સ્વિફ્ટ ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. એ પણ નીચા બજેટની સ્વિફ્ટ ગાડી લઈને આવ્યા છીએ, તો વિડીયો પૂરો જોતા રહેજો. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2014ના મોડલની સ્વિફ્ટ ગાડી રહેશે. વીએક્સઆઈ વર્ઝન છે, એ પણ સીએનજી ગાડી. હો મિત્રો, ગાડીમાં કાંઈ ન ઘટે, પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી છે, એ પણ વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે સ્વિફ્ટ આપી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો, તમારે સ્વિફ્ટ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, મોડલ વિશે વાત કરું તો મોડલ છે 2014નું મોડલ છે, સ્વિફ્ટ વીએક્સઆઈ વર્ઝન છે, એ પણ સીએનજી ગાડી. હો મિત્રો, ચાચવેલી ગાડી, એકદમ કમ્પ્લેટ ગાડી છે. GJ 05 Surat જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. એકદમ કમ્પ્લેટ ગાડી છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ પણ જોવા નહીં મળે. અત્યાર સુધીમાં આ ગાડી 68,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે. મિત્રો, તમારે સ્વિફ્ટ ગાડી ખરીદવાની ઈચ્છા છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી, તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો સ્વિફ્ટ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળશે. 2014નું મોડલ છે અને વન ઓનર ગાડી છે. GJ 05 Surat જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. વીએક્સઆઈ વર્ઝન છે, એ પણ સીએનજી ગાડી. મિત્રો, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. તમારે સ્વિફ્ટ ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરું તો માલિકના નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં માલિકના કોન્ટેક નંબર મળશે. 9099155681 તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો. અને અત્યાર સુધીમાં આ ગાડી 68,000 કિલોમીટર ચલાવેલી ગાડી રહેશે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 3,91,000 રૂપિયા. 3,91,000માં સ્વિફ્ટ આપી દેવાની છે. નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમારે જો સ્વિફ્ટ ગાડી ખરીદવી હોય ને તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે ટાઇટલમાં જ માલિકના નંબર મળી રહેશે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.